નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને હું ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે જન્મ જનમનો નાતો. હું આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. આજે અધૂરું મિલન પૂરું કરવા દે, રાત રળિયામણી આજે બનવા દે. આજે અધૂરું મિલન પૂરું કરવા દે, રાત રળિયામણી આજે બનવા દે. દોડીને મારી પાસે આવી જા વાલમ, મારા વિરહની અગ્નિને શાંત કરવા દે. દોડીને મારી પાસે આવી જા વાલમ, મારા વિરહની અગ્નિને શાંત કરવા દે. સોળે શણગારમાં મને નિરખવા દે, તારી સુંદરતામાં મદહોશ બનવા દે. સોળે શણગારમાં મને નિરખવા દે, તારી સુંદરતામાં મદહોશ બનવા દે. મને મદહોશ બનેલો જોઈને વાલમ, આ ચંદ્રને વાદળોમાં સંતાઈ જવા દે. મને મદહોશ બનેલો જોઈને વાલમ, આ ચંદ્રને વાદળોમાં સંતાઈ જવા દે. મારા દિલનું મેખાનું ખોલવા દે, તારા હાથે જામની પ્યાલી પીવા દે. મારા દિલનું મેખાનું ખોલવા દે, તારા હાથે જામની પ્યાલી પીવા દે. જામના નશામાં ભાન ભૂલીને વાલમ, દિલના મયખાનામાં શોર મચવા દે. જામના નશામાં ભાન ભૂલીને વાલમ, દિલના મયખાનામાં શોર મચવા દે. મારા પ્રેમની તડપ હવે શાંત કરવા દે, તને પ્રેમનું આલિંગન મને આપવા દે. મારા પ્રેમની તડપ હવે શાંત કરવા દે, તને પ્રેમનું આલિંગન હવે આપવા દે. આ રળિયામણી પૂનમની રાતે "મુરલી", મને જન્મ જન્મનો નાતો જોડવા દે. આ રળિયામણી પૂનમની રાતે "મુરલી", મને જન્મ જન્મનો નાતો જોડવા દે. મને જન્મ જન્મનો નાતો જોડવા દે. તો મિત્રો, આ મારી પ્રથમ કવિરચના હતી. હવે આપની સમક્ષ આવી જ એક બીજી કાવ્યરચના હું પ્રસ્તુત કરી રહ્યો છું, જેનું ટાઇટલ છે અનમોલ પ્રેમ. હું આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.
તારી વાટ જોવા માટે મારું મન અધીરું બની જાય છે, તારો ચહેરો જોવા માટે હૃદય તડપવા લાગે છે. તારી વાટ જોવા માટે મારું મન અધીરું બની જાય છે, તારો ચહેરો જોવા માટે હૃદય તડપવા લાગે છે. તને આવતી જોઈને મન મારું થનગની જાય છે, તારી પાયલનો નાદ પ્રેમની તરસ વધારી જાય છે. તને આવતી જોઈને મન મયુર થનગની જાય છે, તારી પાયલનો નાદ પ્રેમની તરસ વધારી જાય છે. તારી રૂમઝૂમ ચાલથી રોમ રોમ લહેરાઈ જાય છે, તારા યૌવનની મહેકથી મદહોશ બની જવાય છે. તારી રૂમઝૂમ ચાલથી રોમ રોમ લહેરાઈ જાય છે, તારા યૌવનની મહેકથી મદહોશ બની જવાય છે. તારા કજળાળા નયનો મને કામણગારા લાગે છે, તારો શ્યામળ ચહેરો મને પ્રેમની તરસ વધારે છે. તારા કજળાળા નયનો મને કામણગારા લાગે છે, તારો શ્યામળ ચહેરો મને પ્રેમની તરસ વધારે છે. તારા આવવાથી રાત રળિયામણી બની જાય છે, તારી સુંદરતાથી ચંદ્ર પણ સાવ નિસ્તેજ બની જાય છે. તારા આવવાથી રાત રળિયામણી બની જાય છે, તારી સુંદરતાથી ચંદ્ર પણ સાવ નિસ્તેજ બની જાય છે. તારા મધુર મિલનથી રાગ રંગીલી બની જાય છે. મુરલી, તારો પ્રેમ મને અતિ અનમોલ લાગે છે. તારા મધુર મિલનથી રાત રંગીલી બની જાય છે. મુરલી, તારો પ્રેમ મને અતિ અનમોલ લાગે છે. મુરલી, તારો પ્રેમ મને અતિ અનમોલ લાગે છે. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, તેના શબ્દો આપ સૌને પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને વિડીયો સાથે મેં કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો જુઓ, સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચના અને સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓને ધૂનો બનાવી તેને બાંસુરીમાં વગાડી તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.